અરે ભાઈ તમારા મિત્રો નો તો સાથ છે અમારા તો મિત્રો કઈ ફરવા જાય ને તો કે આને નથી લઈ જાવ આની પાસે નથી પૈસા ભાઈ બેરોજગાર રહી ગયા ને એટલે પૈસા ભાઈ પૈસા અરે ભાઈ મિત્ર ની તો તું વાત જ રેવા દે ત્યારે આપડા સિવાય બધા મિત્રના થઈ જાય ને લગન ત્યારે માથું મારી મારી ને આપડે આપણું તન અરે ભાઈ સગા આવે ને પૂછે ને કે બેટા તું શું કરે ત્યારે અમારી ઇજ્જત કે કરતા કઈ નથી સગા મને બંધન પસંદ છે બંધન કરતા અમને પૈસા નું બંધલ પસંદ છે અને કરે જો અમે થોડાક વર્ષોમાં કમાતા નો થાય ને તો અમારું પ્રમોશન થઈ જાય વાંધા પ્લસ બેરોજગાર કેટેગરી સૌથી વધારે વાંધો તો વાંધા ને જ છે કઈ ભાઈ સૌથી તો હોય ને બેરોજગાર ને રેહ